જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તલ ગોળની સ્પેશિયલ લાડુડી. આ તલની લાડુડી બનાવવા માટે ગોળનો પાયો લેવાની કે ખાંડની ચાસણી કરવાની જરૂર નથી અને વળી આ લાડુડી દાંત વગરના વડીલો પણ ખાઈ શકે છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર આપજો, સાથે કોમેન્ટ કરીને અમારો ઉત્સાહ વધારશો તો અમને ખૂબ જ ગમશે અને વિડીયોને શેર કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ તલ ગોળ ઘીની લાડુડી રેસીપી માટે. સૌપ્રથમ આપણે સામગ્રી જોઈ લઈએ. આ લાડુડી બનાવવા માટે એક કિલો કાળા તલ લેશું, પાંચસો ગ્રામ ગોળ લેશું, સો ગ્રામ બદામ લેશું, સો ગ્રામ કાજુ લઈશું, પચાસ ગ્રામ પિસ્તા લઈશું, બસોથી અઢીસો ગ્રામ ઘી લઈશું. મારે અહીં બસો ગ્રામ ઘીની જરૂર પડી છે. સૌપ્રથમ ગેસ ઉપર એક કઢાઈ મૂકીને કાળા તલને શેકી લઈશું. શેકેલા તલને એક થાળીમાં ઘાટીને ઠંડા થવા દઈશું. હવે એક મિક્સર જારમાં સો ગ્રામ કાજુને ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરેલા કાજુના ભૂકાને એક વાટકીમાં ઘાટી લઈશું. હવે એ જ મિક્સર જારમાં સો ગ્રામ બદામને ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરેલા બદામના ભૂકાને એક વાટકીમાં ઘાટી લઈશું. હવે એ જ મિક્સર જારમાં પચાસ ગ્રામ પિસ્તાને ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરેલા પિસ્તાના ભૂકાને પણ એક વાટકીમાં ઘાટી લઈશું. મેં અહીં કાજુ, બદામ અને પિસ્તાને ગ્રાઇન્ડ કરીને તૈયાર કરી લીધા છે. સાથે ગોળ પણ ટીચીને ભૂકો કરી લીધો છે. હવે શેકેલા તલ ઠંડા થઈ ગયા છે તો આ તલને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું.
મિક્સર જારમાં થોડા થોડા તલ ઉમેરો અને મિક્સરને ચાલુ બંધ કરીને તલમાંથી તેલ છૂટું ન પડી જાય એવી રીતે ગ્રાઇન્ડ કરી લો. હવે મિક્સર જારમાં તલ સાથે ગોળ ઉમેરો અને મિક્સર ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લો. આવી રીતે આપણે બધા જ તલ અને ગોળને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આ તલ અને ગોળના મિશ્રણને હાથેથી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ તલ ગોળના મિશ્રણમાં કાજુ, બદામ અને પિસ્તાના ભૂકાને ઉમેરીશું. હવે આ બધું સારી રીતે હાથેથી મિક્સ કરી લઈશું. હવે આપણે આ મિશ્રણમાં બસો ગ્રામ જેટલું ઘી ઉમેરીશું. તમે તમારી જરૂરિયાત પ્રમાણે અઢીસો ગ્રામ જેટલું ઘી ઉમેરી શકો છો. મારે અહીં બસો ગ્રામ જેટલા ઘીની જરૂર પડી છે. હવે આપણે આ ઘીને આ મિશ્રણમાં ખૂબ જ સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી ઘી, ગોળ, બદામ, પિસ્તા, કાજુ બધું સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે આમાંથી નાની નાની લાડુડી બનાવીશું. તલની આ લાડુડી ઉપર આવી રીતે ટોપરાનું ખમણથી કોટ કરી લઈશું.
તૈયાર છે આપણી સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને ઘી ગોળ તલની લાડુડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.